રખિયાલ સર્વોદય વીર જૈન સંઘમાં પયુષણ પર્વની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી. દહેગામ તાલુકાના રખિયાલ ગામે સર્વોદય વીર જૈન સંઘમાં એક માસ શ્રમણ શાહ હિરેનકુમાર સુમતીલાલ તેમજ એક કથાઈ શાહ ધવલકુમાર હસમુખલાલે કરેલ. પયુષણ પર્વના દિવસોમાં સવારે પ્રભુજીની સેવા, પૂજા, વ્યાખ્યાન, સાંજે ભગવાનની આગી, સાંજે પ્રતિક્રમણ કરવામાં આવ્યા. ભાદરવા સુદ ચોથના દિવસે સર્વસરી પ્રતિક્રમણ કરવામાં આવ્યું, જેમાં સર્વ જીવોને ખમાવવામાં આવ્યા તેમજ સર્વે સંઘના ભાઈ બહેનોને મિચ્છામી દુક્કડમ પાઠવવામાં આવ્યા હતા. ભાદરવા સુદ પાંચમના સવારે તપસ્વીના પારણા કરાવ્યા, જેમાં હિરેનભાઈ સુમતીલાલ તરફથી સવાની નોકાસી તેમજ ધવલ હસમુખલાલ શાહ તરફથી બપોરનું સ્વામી વાત્સલ્ય રાખવામાં આવેલ. ત્યારબાદ ભગવાનની શોભાયાત્રા યોજવામાં આવી. આ શોભાયાત્રા રખિયાલ બજાર તેમજ સંજય સોસાયટીમાં ફેરવવામાં આવી. શોભાયાત્રામાં બહેનોએ ભક્તિ ગીતો ગાયા તેમજ સંજય સોસાયટીમાં ગરબા ગાયા. ત્યારબાદ શોભાયાત્રા દહેરાસરે પૂર્ણ કરવામાં આવી. સાંજના સ્વામી વાત્સલ્ય જૈન સંઘ તરફથી રાખવામાં આવેલ, જેમાં રખિયાલ તેમજ આજુબાજુના ગામના તેમજ સગા સંબંધીની ખૂબ જ મોટી હાજરી આ પયુષણ પર્વની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી તેમજ બંને તપસ્વીનું જૈન સંઘ તરફથી સન્માન પણ કરવામાં આવ્યું. રિપોર્ટર દિનેશ ચંદ્ર શાહ, દહેગામ.